જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડિયોમાં અપરા એકાદશી વ્રતની પૂજન વિધિ તેનું મહાત્મ આ દિવસે કરવાના કાર્યો અને ઉપાયો સાંભળશું મિત્રો વૈશાખ મહિનાના વ્રત પક્ષમાં આવતી એકાદશીને અપરા એકાદશી જલક્રીડા એકાદશી કે પછી ભદ્રકાલી એકાદશી કહે છે આ એકાદશીનું વ્રત જો પૂરી શ્રદ્ધાથી કરવામાં આવે તો વ્યક્તિના તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અપાર ધન કીર્તિ અને યશની પ્રાપ્તિ થાય છે વ્યક્તિની અધૂરી રહી ગયેલી ઈચ્છા હોય તો તે પૂર્ણ થાય છે આથી જ આ એકાદશીને અપરા એકાદશી કહે છે મિત્રો હવે જાણીશું કે આપણે અપરા એકાદશી ક્યારે કરવાની છે તો એકાદશી તિથિની શરૂઆત થાય છે તારીખ બે જૂન બે હજાર ચોવીસ રવિવારે સવારે પાંચ કલાકને પાંચ મિનિટે તિથિ પૂર્ણ થાય છે તારીખ ત્રણ જૂન બે હજાર ચોવીસ સોમવારે મધ્યરાત્રિએ બે કલાકને બેતાલીસ મિનિટે આમ ઉદિયાતિથી અનુસાર અપરા એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ બે જૂન બે હજાર ચોવીસ અને રવિવારે મિત્રો આ વર્ષે અપરા એકાદશીની તિથિ બે દિવસ છે તો જે ગૃહસ્થી છે તેમણે બીજી તારીખે રવિવારે એકાદશી કરવાની રહેશે અને જે વૈષ્ણવ છે તો તેમણે ત્રીજી તારીખે સોમવારે એકાદશીનું વ્રત કરવાનું રહેશે અને પારણાનો શુભ સમય છે જેણે બીજી તારીખે રવિવારે એકાદશી કરી હોય તો તેમણે તારીખ ત્રણ જૂન સવારે આઠ કલાકને એકાવન મિનિટથી લઈને દસ કલાક પાંત્રીસ મિનિટ સુધીમાં એકાદશીના પારણા કરી લેવાના રહેશે મિત્રો આ એકાદશી ભગવાન શ્રી હરિવિષ્ણુને સમર્પિત છે આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુના ત્રિવિક્રમ સ્વરૂપની પૂજા કરાય છે વિષ્ણુ પુરાણમાં કહ્યું છે કે સિંહસ્થ ગુરુમાં ગોમતી સ્નાન કરવાથી બદ્રીનારાયણના દર્શન કરવાથી સૂર્યગ્રહણમાં કુરુક્ષેત્રમાં દાન કરવાથી મહાયજ્ઞ કરીને હાથી ઘોડા સોના રૂપાનું દાન કરવાનું જે ફળ પ્રાપ્ત થાય છે તે જ ફળ આ અપરા એકાદશી વ્રતના ઉપવાસ કરનારને પ્રાપ્ત થાય છે આ વ્રતની પૂજા ઉપવાસ કરનારને બ્રહ્મહત્યાના પાપમાંથી મુક્તિ મળે છે બ્રહ્માંડ પુરાણમાં કહ્યું છે કે અપરા એકાદશી એ મહાપુણ્ય પ્રદા અને મહાપાપ નાશીની છે આ દિવસે જે ઉપવાસ કરે છે તેને સંસારમાં યશ કીર્તિ અને દાન પ્રાપ્ત થાય છે જેને પુત્ર ન હોય તેને પુત્રની પ્રાપ્તિ થાય છે ગૌહત્યારો હત્યારો ભ્રૂણ હત્યારો પર નિંદક અને પરસ્ત્રી ગમન કરનારો પણ જો આ વ્રત કરે તો તે તે મુક્ત થાય છે અને પ્રાપ્ત કરે છે જેમ કોઈ શાહુકારે હુંડી લખી હોય ત્યારે તેમાં રૂપિયા દેખાતા નથી પણ તેને વટાવવામાં આવે છે ત્યારે રૂપિયાનો ઢગલો થાય છે તેવી જ રીતે આ એકાદશી નું વ્રત કરનાર સુખ સંપત્તિને પ્રાપ્ત કરે છે અપરા એકાદશીનો વ્રત બે રીતે કરવામાં આવે છે એક તો નિર્જળા અને બીજું ફળાહાર કરીને આ વ્રતમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની ત્રિવિક્રમ સ્વરૂપની પૂજા કરી ફળ અને જળ ચઢાવવામાં આવે છે આથી જ આ વ્રતમાં નિર્જળા ઉપવાસ કરવાનું ખૂબ જ મહત્વ છે પરંતુ જે લોકો શરીથી સ્વસ્થ નથી તો તેમણે ઉપવાસ કે એકટાણું કરીને જ આ વ્રત કરવું જે લોકો શરીરથી સ્વસ્થ છે તો તેમણે જળ અને ફળનું સેવન કરીને જો આ વ્રત કરે તો તેનું વ્રતનું ફળ અનેક ગણું વધી જશે તો મિત્રો આ હતું અપરા એકાદશી વ્રતનું મહાત્મા હવે સાંભળશું અપરા એકાદશી વ્રતની પૂજન વિધિ મિત્રો એકાદશીનું આ વ્રત કરનારે દશમના દિવસે એકટાણું કરવું એકાદશી ના દિવસે પ્રાતઃ કાળે વહેલા ઉઠવું સ્નાન કરી સ્વચ્છ કપડા પહેરવા ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીની મૂર્તિને સ્નાન કરાવવું જો મૂર્તિ ન હોય તો ભગવાન વિષ્ણુના કોઈ પણ અવતારની ફોટો કે છબી અથવા તો બાળ ગોપાળની મૂર્તિ કે ફોટાની પૂજા કરવી શુદ્ધ ઘીનો દીવો કરવો ત્યારબાદ ભગવાનની મૂર્તિ કે ફોટો તથા શંખ અને ઘંટડીની પૂજા કરવી અભિલ ગુલાલ પીળા પુષ્પ તુલસીપત્ર ઋતુના ફળ કાકડી વગેરેથી પૂજા કરી પીળી મીઠાઈ અથવા તો દૂધ દહીં માખણ મિશ્રીનું નૈવેદ્ય ધરાવવું ધૂપ દીપ આરતી કરવી આ રીતે વિધિપૂર્વક પૂજા કરી આ એકાદશીની પૂજામાં ચોખાના બદલે તલ અર્પણ કરવા ભગવાનના મંત્રનો જપ કરી તુલસીપત્ર સાથે ભગવાનને ભોગ ધરાવો રાત્રિ જાગરણ કરવું સાથે વિષ્ણુ નામ શ્રીમદ ભાગવત ગીતા લક્ષ્મી સ્તોત્ર કનકધારા સ્તોત્ર આદિના પાઠ કરવા તથા આ દિવસે અપરા એકાદશી વ્રતનું રત્નનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા જરૂર સાંભળવી આમ કરવાથી ભગવાન શ્રી હરિવિષ્ણુ અને માતા લક્ષ્મીની પ્રસન્નતા પ્રાપ્ત થશે જે વ્યક્તિને એકાદશીનું વ્રત પૂજા ઉપવાસ કરવું છે પરંતુ તે કરી શકવા સમર્થ નથી તો તેમણે મન અને વાણીથી પવિત્ર રહીને જ એકાદશી કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત કરી શકે છે તેમણે આ દિવસે જૂઠું બોલવું કોઈની નિંદા કરવી કોઈનું અપમાન કરવું

આ દિવસે માતા તુલસીની પણ પૂજા પૂજા કરવી કરવી સૂર્યનારાયણની કારણ કે તુલસી એ પ્રિય છે આથી એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવાથી શ્રી હરિ પ્રસન્ન થશે જ્યાં શ્રીહરિની પ્રસન્નતા હશે ત્યાં લક્ષ્મી દોડીને આવશે તેના ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહેશે સુખ સમૃદ્ધિથી તેનું ઘર છલકાતું રહેશે સંતતિ અને સંપત્તિની ખોટ તેના ઘરમાં ક્યારેય નહીં આવે આપણા ઋષિમુનિઓએ મનુષ્યના પાપ પુણ્ય સ્વર્ગ નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા કર્મો કરવા સારા માર્ગે ચાલવા જપ તપ વ્રત ઉપવાસ આદિ કરવા સૂચન કર્યું છે જેમાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય ખૂબ જ મોટું છે એકાદશી એટલે કે અગિયારશ જે દર મહિને બે વખત આવે છે સુદ પક્ષમાં અને વદ પક્ષમાં વર્ષની કુલ ચોવીસ એકાદશી દર ત્રણ વર્ષે અધિક માસ આવે છે અધિક માસની બે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે આ દરેક એકાદશીનું મહાત્મ અધિક છે એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે સંતાન સૌભાગ્ય અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે જીવનમાં તમામ પ્રકારના સુખની પ્રાપ્તિ થાય છે પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે વૈકુંઠને તે પ્રાપ્ત કરે છે અપરા એકાદશીના દિવસે વ્રત પૂજા ઉપવાસ કરવાની સાથે જ અમુક એવા ઉપાયો કરવામાં આવે તો વ્યક્તિના મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે તેના અનેક પ્રકારના પાપ કષ્ટ દૂર થાય છે પિતૃઓ તૃપ્ત થાય છે તો હવે જોઈએ અપરા એકાદશીના દિવસે કરવામાં આવતા અમુક એવા ઉપાયો જે કરવાથી વ્યક્તિને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે પિતૃઓ તૃપ્ત થાય છે મિત્રો અપરા એકાદશીના દિવસે પીપળાના ઝાડને જળ ચઢાવવું શુદ્ધ ઘીનો દીવો કરવો આમ કરવાથી દેવી દેવતાની કૃપા પ્રાપ્ત થશે અને વ્યક્તિને સુખ સમૃદ્ધિ મળશે તેને દેવામાંથી છુટકારો મળશે એકાદશીના દિવસે ઘરના દરેક ખૂણામાં દીવો પ્રગટાવવો જોઈએ આમ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે અપરા એકાદશીના દિવસે પૂજા કરવાની સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો એકસો વાર જપ કરવો આમ કરવાથી પૂજાનું ફળ અનેક ગણું વધી જશે ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે આ દિવસે જો ભગવાન વિષ્ણુની પૂજા શંખથી કરવામાં આવે તો તે વ્યક્તિનું ભાગ્ય ખુલી જાય છે તેના જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ વધે છે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠરને આ વ્રતનું મહાત્મા જણાવતા કહ્યું છે કે જે વૈદ છે પરંતુ ગરીબની સારવાર નથી કરતા ગુરુ છે પણ જરૂરિયાત મનને નથી ભણાવતા શક્તિશાળી છે પણ દિવ્યાંગની મદદ નથી કરતા ધનવાન હોવા છતાં ગરીબની મદદ નથી કરતા તેવા લોકો મૃત્યુ પછી નર્કમાં જાય છે આથી એકાદશીના આ દિવસે ગરીબ જરૂરિયાત મનને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી જે બીમાર છે દવા લાવી આપવી ભૂખ્યાને ભોજન કરાવવું બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી વગેરે કાર્યો આ દિવસે કરવા તથા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુને ખીરનું નૈવેદ્ય ધરાવવું તેમાં તુલસી પત્ર અર્પણ કરવું આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે

અપરા એકાદશી ક્યારે છે વ્રતનું મહાત્મ્ય પૂજન વિધિ અને આ દિવસે કરવામાં આવતા ઉપાયો જે કરવાથી જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ આવે છે ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીનો વાસ થાય છે જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય માતા લક્ષ્મી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ